આ બધી જમીન વેચવાની છે ને મારું હારું કોઈ ગ્રાહક આવતું નહીં. કોઈક સારો વેપારી મને તો મળી ગયો હોત ને તો આખી જમીન ઠપકારી મારવી હતી. દેવામાં આવી ગયો ભારી. લા વેરશી કંદા હતા હું.
હમણાં જ મારે શું એવું કાઠું છે ને કોઈ દલાલું નહીં આવતું, નકે સોદો કરાવો તો હું ને હવે મારે શું કરું? કોઈનો ફોન બોન નહીં આવતો, નકે તો દલાલું હું કરાવી નાખો. હવે કાઠું છે જબર અને લાગે એવું સદો વલ્યા જ છે. હોય લ્યા. હા, કામ પડ્યું એવું છે. આવો આવો. રામ રામ.
રામ રામ.
શાંતિ છે?
આવો, ચા શાંતિ તો છે લ્યા.
ચમ શું છે?
લ્યા, હડમાલા છે રૂપિયા.
ના ના, હડમાલા આપણે સોલ્વ કરી નાખવા મળે. આ વેરશી બોલે.
લ્યા, હમણાં થોડુંક દેવામાં આવી ગયો છું.
શેનું દેવું તમારે?
લ્યા, જબર દેવું થઈ ગયું છે. છોકરા એવા પાછા કપાતર.
હા.
કે જાઉં ચા.
ઈ તો આપણે બધું સોલ્વ કરી નાખે, શું છે શું છે.
હવે હું તમને મોડીને વાત કરું તો જો, મારે ઓલી 20 વીઘા જમીન રહી કે નહીં?
બરાબર.
ઈ બધી વેચી મારવી.
એવું છે?
તે તેમાં તમે હારું, તમા કને આવ્યો છું ઈ હારું.
જમી તો લ્યા વેસાતી છે, પૈસા ભાઈ, આ જમી વેસાય?
એટલે આ મારે જબર હું દેવામાં આવી ગયો છું, તમે સમજો. અને મારે વેચવી પડે એવું છે. છોકરાએ એવું રાણહા તાળ બોલાવ્યો પરો છે ને, તે મારા હારાને હાથે પેઢીએ એનો નખો જ દાશે ભમરાણાનો તેમાં. તે આજ હું દખનો માર્યો તમા કને આવ્યો છું.
બરાબર.
તો કીધું કોઈ ગ્રાહક હોય તો લાવો પૂછતા હું. કોઈ ગ્રાહક હોય તો આમ કહો ને.
ના ના, તો આપણે ગ્રાહક તો સેપરો એક મારી પાસે.
છે?
તો ફોન કરું હું એને, વાત કરા, બોલાવો, જોવા લાવો, જો એને પસંદ આવે તો આપણે સોદો કરાવી નાખશું.
હા, તો બોલાવો, બોલાવો, તમે ભગવાન એને બોલાવો, બોલાવો, મારે
હા, તો હું ફોન કરું છું, એને ફોન કરી અને બોલાવું છું. બરાબર?
બોલાવો, કરો, કરો, ફોન કરતો હટ.
આ જઈએ માણસ માણસ આ ઘોડા છે, આ સાર બાર નાખી કે ના નાખી છે? અલા કરણ, અમાય.
હા શેઠ.
ઘોડાને સાર નાખી કે નહીં નાખી?
હા શેઠ, નાખી છે.
તો પેલો શું કરે?
પેલા ભેંસ દોવાનું ચાલુ છે.
ફજીયો ની? સારું હેડ. શું વેરસીજીનો ફોન આવ્યો? હલો, બોલો, બોલો વેરસીજી. કોની? કોણ કરદાણી કોણ છે? સદોજી. એ કઈ બાજુ? તમારી બાજુમાં. સારું, હેડો, કલાક પછી આવે યાર. હેડો, અમારા માણસો ભેંસ દોવાનું ચાલુ છે, દોઈ પછી આવીએ. સારું, હેડો.
આ શેઠે પણ આપણને તો એવો મળ્યો છે ને કરમ ભમરાળો. ગતું રૂપિયો ઉપર હાલતો નથી.
નથી કે બાયડી કે નથી શું?
આપણે તો ખાવા આજે કરવાનું.
તો શું?
અખાત્રીએ તો છૂટું થઈ જવું છે.
ઈ જ કરાય તાર.
ઓય.
આના ભેગું કયો રે નકે.
જમી વેચવા બેઠો છે બેટો મારો, અને છોકરા તો ફરે છે તૈયાર થઈ ગઈ.
છોકરા તો એક
એટલો ગારો પડ્યો નળીએ તો નેટ નીકળે, આ ગાડી મૂકવી પડે અહીંયા.
તો શેઠ આપણે જા રાખો છો.
પેલા સદાજી ની અહીંયા પેલા મોટાને જમીન જોવા જાય છે એની.
આપણે એક તો એડાય વેણ એવા થઈ ગયા છે અને કાલ તો મજૂરી કરવા પડશે.
આ વેણી આપડા ઢગો કરીને ડાયરેક્ટ ઘટાઈને વીસી મારવા દો, શેઠ ને ખબર પડવા દેવી નહીં.
શોખ બેટો ચેડે ધોળે રો.
આપણો નામે કઈ હાલતો નહીં, અમે છૂટું થઈ જવું છે આપણે.
4 મહિના જ કાઢવાના છે.
હો
આ શેઠ આવે તો
આવો રા શેઠ.
એટલે કેમ બેઠા છો?
શું કરા?
તો યાર ખેતરમાં કામ કરો છો?
એટલે પણ આઈડા કેટલા હુકણા છે, મજૂર કરવો પડશે.
એટલે આ મજૂર યાર કર્યા જ તો કયા, હમણાં નતા કર્યા તમે?
ના ના, હજી બાકી છે, હજી વધારે હુકાઈ ગયા છે એટલે કરવો પડશે કાલે.
ખૂબ હુકણા છે.
હા તો યાર મજૂર બજૂર કરીને ફટાફટ વેણાઈ નાખો ને ઘટાઈ નાખો ને, આપણે જે પૈસા પૈસા હોય એનું પછી તમારે ઉપર નહીં જોતો.
ઉપાડ તો તમે કોઈ દાડો આલ્યો જ નથી ને.
પણ મારા કન આવે તાર હું આલું કે છોકરા કઈ રહેવા જ નહીં જતા ને ઘરે,
અમારે હવે અમે અખાત્રી છૂટા થઈ જવાના હતા.
હા હવે ને 4 મહિના કાઢવાના.
પહોંચી ખાવા જ નહીં મારા ઘરે જ.
અખાત્રી સુધી હા
યાર ને આ આઈડિયામાં તેમ તો ડાયરેક્ટ પેલી બોરી નથી ભાગ પાડી નાખે આપણે. તમને આ રેડી
રેડી.
એ તો ન કે તમને ખબર પડવા આવે.
સીધા માર્કેટ ભેગા કરી જો.
હો.
તો તમે આયા એમ ને?
ઓહો, હોવે શું શાંતિ?
રેડી રેડી. હો, શાંતિ શાંતિ.
જમીન નું કહેતા કઈ જમીન છે?
અમે બસ હારી ને હારી હારી આ બધી જમી આલવાની છે હારી ની.
અરે આરી છે એમ ને?
આ એટલે કરીને શેઠ આખી જમી આખી આલવાની છે.
હા,
ઓ શું કરો છો તમે?
ઓહો, આર્યા ની એના ભાગ્યા તમે છે.
શાંતિ.
શી જમીન લેવાની છે?
આ સદાજીની જમી કે વેચવાની હતી.
સદાજીની જમીન કાંક વેચવાનું કહેતા હતા.
હવે જમીન તો વેચવાની છે.
હા, એ વાત છે તે હારી આખી અહીંયાની હોય.
અરે એટલે આ આખી એની જમીન છે
એટલે એ આ તો રામદીલાલ ની છે.
તો મને તો આખી વાત કરી હતી કે આખી આ ફેન્સી વાળી વાડરી આખી પોતેની છે.
કેટલી છે? આ કેટલા વીઘા છે?
આ કોને 4-5 વીઘા છે.
એવું એમ ને?
4-5 વીઘા તો ના હોય યાર, બે
એટલી તો છે જ.
ના ના, એ તો વાંધો નહીં, માપી
વીઘા જેવી છે.
સર્વે કરો છો માપો છો તો, અને તોય તમારે માપ હોય તો માપી લેવાની.
લેશો માપી લેશો માપીને આપણે આપી, માપીને આપીશું.
સદોજી ક્યાં રહ્યા? સદોજી
એ પોતાની અહીંયા ઘર છે.
પોતે ઘરે
હા તો હેડો
હેડો જાતો ઘરે.
છે કે ઘરે
ઓવે ઓવે
હા કરે હેડો.
છે ને? હા તો હેડો ઘરે જતા હોય, ભેળા
ઓવે શેઠ કરી છે.
હાલો
થતા હોય, આપણે સોદો કરી આવો, જમીનનો સોદો કરીને આવતા રહો બધા.
હાલો હાલો.
એનામાં તો શું
દાદી નું ઘર.
ઉલા બેઠા ને. ઓહો હો.
બે
શું કહો સદાજી? શાંતિ?
ઓહો, આવર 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 આવર.
રામ રામ, શાંતિ છે ને?
બેસ બે.
હોય મહેમાન છે?
હોય, મહેમાન છે પોતે. આ વાત કરી હતી મેં, આયા છે.
આવર આવર. આ એ પહોંચી જ છે બરોબર.
હોય, પોતી જ છે. તો હવે
પાણી લાવજો.
એટલે પાણી લાવ દે. દો પાણી
ફોન.
બોલ બોલ તમે
હો, બોરનું પાણી ઘરનો બોર છે અમારે.
બોલ, એવું એમ ને?
અને આપણે ઓલી જે જમીન કીધી હતી બતાડીએ,
હા, વતાડીને આયા,
જમીન તો જોઈ ના.
બતાડી કરી
જોઈને આયા. હા, જોઈને આયા.
કેટલા વીઘા છે?
કેટલી?
20 વીઘા
20 વીઘા છે એમ ને?
20 વીઘા. સર્વે બરવે બધું કરો.
સર બધું કરાવશે કમ્પ્લીટ.
કાગળે બાગળે પૂરો.
અરે ઘૂઘરા દેવું છે બધું, હેકડે ને ઢેકડે કામ હોય
હા તો
શું વીઘામાં શું છે?
આપણું.
વીઘા કેટલા લે?
વીઘામાં કરોડ રૂપિયા ડાયરેક્ટ પૂછે કાલ દેવાનું છે.
જમીન થોડીક યાર માપ.
એવું એમ ને, વાંધો નહીં તો.
શેઠ કરોડ તો તમારે આવે એમ નહીં.
શાંતિ રાખ કે
જમીન કે એકલી રેતી આવે, માટિયાળ બાટિયાળ એક ખૂણામાં છે, પેલી બાજુ માટિયાળ છે.
અલા યાર, ખાતર લખાયું હમણાં ખૂબ બોળા ટોળા તો મને ખાતર લખાવી દીધું.
કોઈ દેખાય માય મરોડ બહુ છે.
300 ટોળા યાર. અરે મરોડ ચાય જોવા ના મળે યાર, હમણાં જ ભરતી કરાવી ને.
શેઠ, 50 લાખમાં કરો કરું.
અચ્છા, તું શાંતિ રાખ લ્યા. આમે દેવામાં આવી ગયો.
વાંધો નહીં, તો હવે આપણે સમજીને કરાવી લાગશે. તમે હું બેઠો છું, શું લે ટેન્શન લો છો? હવે સમજીને બોલો, આપણે ઘરના માણસો છે અને હું એ ગ્રાહક લાવ્યો છું, એટલે મારું મન રાખો, સમજીને બોલો એટલે તમારો સોદો થઈ જાય.
વાત હાથ. હા, તો માંથી લાખ રૂપિયા ઓછા દુકાન.
હલાઈ લાખ. એ તો બરોબર, પણ મને
ચાલે હેડો બી.
શેઠ, લાખ તમારે આવી છે.
એ તો મને થોડુંક કરી આલવું પડશે ને.
હા, એ તો લાખ તમને આલીશ, તમે કરો ને.
હા, મેં ગ્રાહક લાયા છે ને તો.
લાખ તમારું કરી આલીશ, તમે તારે 1 લાખનું કરો ખરો કોણ.
હા, બરોબર, એ તો સારો સોદો કરી લાખો, હેડો તો વાંધો નહીં.
તો ચાલે સેટ સારું હોય તો વાત કરું.
એટલે યાર ચાલે એમ તો અમને મૂકવું પડે.
ચાલ, એમ તો મોંઘું પડે ને, 50 બરાબર છે,
50 રાખો.
50 રેડી છે.
તો આ રી જમીન તમે બતાડી છે ને, વેરશી બતાડી હતી.
હો, હારી જમીન વતાડી લેશે. આવું આરી આખી, આરી આખી હાલવાની છે કે અડધી
જોઈ લીધી, જોઈ લીધી જમીન તો.
હા, આખી હાલ જેવાની છે.
આપવાની? આખી
હવ, આખી હાલ
આ ફેન્સી વાળી વાળે
બરોબર. હવે કરો સોદો તો આ જમીનો હવે
જેવાની છે.
વેરસીજી, એને એમ શું કે 45,000 છેલ્લા આપી છે, તમારે થતું હોય તો કહેજો મને.
45માં તો એટલે નહીં શેર થાય એમ પૂરું થોડાક 5-25 વધારાવો કે.
45માં તો હવે 5-25 તો હવે આમ કાંઈ ઘરના છે ને આમ કાંઈ હગા છે, એટલે હવે સદાજી બરોબર છે.
થતું નહીં ને યાર.
મારું મન રાખો અને પોતાનું મન રાખો.
એટલે આપી જતી બાનું,
રેડી, આ આપ્યું તમને બોનું, આ રાખો પૂરું બોનું.
આ બાનું લઈ લો.
હવે એ હવે રેડી છે, બોનું વાલ્યું છે, હવે ખોટું કાંઈ
એટલે આપણે બે તો વધારાવો. 2 લાખ.
રેડી છે હવે એવા તો બે તો આમ કે આમ.
બોલાય નહીં. આ રાખો હવે બે માં નહીં ને આ રેડી છે, 40 બરાબર છે.
એટલે હું લાખનું તમને કરી આલીશ તેમ.
હવે લાખનું હવે તો કરવાનું જ છે મારું, અમે
તો અમે
હા, તો હું તમને લાખનું કરી આલું પૂરું, તમે 2 લાખ વધારાવો ને.
રેડી છે. પણ મેં વાત ચારે કરી, પણ એ મોનતા છે નહીં.
સાતમી દાડે,
હવે બરાબર તમારે સોદો થાય રહ્યો છે, અમે તમે હવે ઉલા થઈ રહ્યા હતા, વેચવા હેસવા કરી રહ્યા હતા, એટલે
હાર હાર વેડે, અમે હવે નખોદણી હતી, મારે તો કાઢવા બેઠો છો તું હવે કાઢી નાખું અને હાર વેડે હવે તો.
રેડી છે. હવે આપણે કામ થઈ ગયું છે, હાલી પરી છે. હવે જી પરી એટલે જી પરી.
હાર વેડ તો એને કહી દે કાકડીએ બાકડીએ બધું કાલે કરી આવીને આવી દઉં કમ્પ્લીટ.
બરાબર રેડી છે, આપી
હાર તો.
અમે સાતમી દાડે આવશે, પૈસા ભરશે, કાગળે બાગળે કમ્પ્લીટ રાખ રેડી.
દીધું
હા, તો બસ કમ્પ્લીટ તમને ઘૂઘરા દેવું કહીને આવી દઈશ એકડે ને તેકડે.
રેડી. સાત મેં
અમારું કાંઈક કરો.
અને તમારે આ એક જ રસ્તો છે?
એટલે પણ આલું છું યાર, આ તો ભાજી લોહી પાડે યાર, ભાજી મારે પૈસા આ ઉપાડ પણ હવે હાલવાનો છે
ઉપાડ નહીં આવતા શેઠ અમને.
ભાગ્ય ને લ્યા પસે હાલદી સદિયા સોદો કરાયો છો ઓય ને પાછો હું તો સોદો આમ કરીને આમ કરીને આમ ઉલાડીશ બરો પાછો.
ઉપાડ. એટલે પણ લાખ રૂપિયા તારા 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 લાખ રૂપિયાનું થઈ ગયું કમ્પ્લીટ રેડી. મારે ભાજીયા લોહી પાડે, મારે ભાજીયા નહીં હાલવાના, મારે ભાજીયા નહીં હાલવાના.
હા તો બરાબર રેડી.
વાત કરે તારા તારા આલી પછી ભાજીયા ના આલીશ બસ.
હા તો બરાબર રેડી, તમારે પૈસા મળી જશે.
હા, રોડે તો આવજો.
આ રસ્તો જ લાગે છે ને?
ભલે.
હા, એ રસ્તો એ જ લાગે છે.
રસ્તો આને કયો લાગે છે?
એ ઓલો પાડ પાડ ગેડ મેટર.
અરે. અલ્લા.